જૈન સાધ્વીજી દુષ્કૃત્ય કેસમાં રેન્જ આઈજી ભુજ ભાભરની મુલાકાતે. રેન્જ આઈજી ભુજ દ્વારા સાધ્વીજીની મુલાકાત કરી ઘટના વિશે માહિતી મેળવી. ભાભરમાં સાધ્વીજી સાથે બનેલ ઘટનાને લઈ ખૂબ જ ચર્ચાસ્પદ બનેલ કેસની ગુજરાતભરમાં મુદ્દો ટોક ઓફ the town બન્યો છે. જૈન સમાજ સહિત અન્ય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજ દિન સુધી આરોપી પકડાયા નથી, જેને લઈ દરેક સમાજના લોકોની એક જ માંગ છે, આરોપી પકડાય. પોલીસ દ્વારા પણ બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ પોલીસની અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ એંગલથી તપાસ કરી રહી છે. ત્યારે છ દિવસ બાદ એફઆઈઆર તારીખ ચોવીસના રોજ એફઆઈઆર નોંધવામાં આવી છે, જેની તપાસ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પાલનપુરને સોંપવામાં આવેલ છે. તેમજ પોલીસ દ્વારા તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. આજરોજ બાબર મુકામે ભુજ રેન્જ આઈજી ચિરાગ કોટડિયા, બનાસકાંઠા પોલીસ વડા અક્ષય રાજ મકવાણા સહિત એલસીબી ટીમ સહિત પોલીસ કાફલો બાબર મુકામે આવી પહોંચ્યો હતો. ભુજ રેન્જ આઈજી દ્વારા સાધ્વીજી સાથે મુલાકાત કરી ઘટના વિશે જાણકારી મેળવી.